છે. તો આપણે પણ પહેલા ગજાનંદ ગણપતિ અને વિદ્યાની દેવીમાં સરસ્વતીને પહેલા મારા વંદન. અહીંયા ઉપસ્થિત આપ સૌ વડીલ મિત્રો અને મહેમાનોને મારા ભાવથી જય સ્વામિનારાયણ. હું આજની શરૂઆત એક સુંદર સુવિચારથી કરીશ કે જે વ્યક્તિને મળ્યાને હજુ વર્ષો કે મહિના જ થયા હોય એ વ્યક્તિ માટે 20-25 વર્ષના લોહીના સંબંધને ઠુકરાવી દેવો એ પ્રેમ નથી, પણ તમારી સૌથી મોટી ભૂલ અને સ્વાર્થ છે. ગરવા ગિરનારની ગોદમાં આવેલ ઉના તાલુકો અને વતન છે મારું સંત મૂળદાસની જન્મભૂમિ એવું અમોદરા. કર્મભૂમિ સુરતનો રહેવાસી અને Nilkanth Dudhat છે મારું નામ. આજે જ્યારે દુધાત અને દુધાત્રા પરિવારનો સ્નેહ મિલન યોજાયો છે ત્યારે મારે એક એવા વિષય પર ચર્ચા કરવી છે, એક એવા વિષય પર વાત કરવી છે જે કદાચ આપણા સમાજની દુખતી નસ કહીએ ને તો પણ ચાલે. આપણી સંસ્કૃતિમાં કહેવામાં આવ્યું છે કે દીકરી એ વહાલનો દરિયો છે, દીકરી એ સપનાનો ભારો નહીં પણ તુલસીનો ક્યારો છે. પણ જ્યારે આ જ દીકરી કરમાઈ જાય, મુરઝાઈ જાય તો બીજી જગ્યાએ રોપાઈ જાય છે ને, ત્યારે આંગણામાં ખાલીપું સર્જાય છે. આ દુઃખ કોણ સમજી શકે? વિચાર કરો મા બાપનો ત્યાગ અને ઉછેર. વિચાર કરો એ માતા વિશે જેણે 9 મહિના વેદના વેઠી પોતાનું ભીનું છોડી તમને સૂકામાં સુવડાવ્યા છે. વિચાર કરો એ પિતા વિશે જેણે પોતાના સપનાઓ મારી અને એક દીકરીની ફી ભરી છે જેથી તે પગભર થઈ શકે. મા બાપ દીકરીને મોટી કરે છે એ આશાથી નહીં કે તે મોટી થઈને કમાઈને આપશે, પણ મા બાપ દીકરીને એ આશાથી મોટી કરે છે કે ઘડપણમાં તે ટેકો ન બને તો કાંઈ વાંધો નહીં, પણ પ્રેમથી પૂછનારી તો બનશે ને. મિત્રો, પ્રેમ કરવો એ ગુનો નથી. ઈશ્વરે હૃદય આપ્યું છે, સ્વાભાવિક છે પ્રેમ થાય. પણ જ્યારે એક દીકરી પિતાના કાળજાનો કટકો હોય છે, માતાના ઘરનું અજવાળું હોય છે, એ મા બાપને અંધકારમાં મૂકી અને જ્યારે ભાગી જવાનો નિર્ણય લે છે ને, ત્યારે તે માત્ર ઘર નથી છોડતી, માતા પિતાના જીવન પર એક મોટો ઘા કરીને જાય છે. ભાગી જવું એ લગ્ન નથી, વિશ્વાસઘાત છે. અત્યારે બીજી દીકરીને બીજી જ્ઞાતિના યુવાન સાથે પ્રેમ થાય છે, તે પ્રેમને પામવા માટે તે મા બાપની વર્ષોની તપસ્યાને ઠોકર મારી અને રાતો રાત ભાગી જાય છે. ત્યારે તે માત્ર ઘર નથી છોડતી, પિતાનો ગૌરવ અને માતાનો વિશ્વાસ તોડીને જાય છે. વિચાર કરો એ માતા વિશે જેણે પોતાની ઈચ્છાઓ મારી નાખી હોય દીકરીની ઈચ્છાને પૂરી કરવા માટે. વિચાર કરો એ પિતા વિશે જેણે પોતાની જુવાની ઘસી નાખી હોય એક દીકરીને મોટી કરવા માટે. પણ જ્યારે આ જ દીકરી બીજે કોઈ વ્યક્તિ માટે મા બાપને જતા કરે છે ને, ત્યારે મા બાપ જીવતે જીવ મરી જાય છે. જ્યારે દીકરી ભાગીને લગ્ન કરે છે ત્યારે સમાજ એ નથી જોતો કે પ્રેમ કેટલો સાચો છે. સમાજ એ જોવે છે કે એક બાપની સંસ્કારની મૂડી લૂંટાઈ.
બીજી જ્ઞાતિમાં લગ્ન કરવા એ આજના સમયમાં સ્વીકાર્ય બન્યું છે, પણ તેની રીતિ ભાગી જવાની ન હોવી જોઈએ. શું તમારો પ્રેમ એટલો પામર છે કે મા બાપને સમજાવવાની પણ તાકાત નથી ધરાવતો? અહીં વાત માત્ર બીજી જ્ઞાતિને કે બીજા સમાજની નથી, વાત છે વિશ્વાસની. જ્યારે દીકરી ભાગીને લગ્ન કરે છે ત્યારે સમાજ તો વાતો કરીને ભૂલી જશે, પણ પેલા મા બાપનું શું? તે કોની સામે નજર મિલાવશે? જે મા બાપને એમ હતું કે દીકરી ઘડપણમાં તેનો ટેકો બનશે અથવા તો તેને લીધે ઘરનું આંગણું રળિયામણું રહેશે, ત્યાં આજે સ્મશાનવત શાંતિ છે. આજે મારે એ દીકરીને પૂછવું છે કે તમારે જે વ્યક્તિ સાથે પ્રેમ થયો છે તેને મળ્યાને હજુ વર્ષો કે મહિના થયા હશે, પણ મા બાપે તો તમને 20-22 વર્ષ સાચવી છે. શું એક નવા સંબંધ માટે જૂના અને લોહીના સંબંધની કુરબાની આપવી યોગ્ય છે? જ્યારે દીકરી ભાગીને લગ્ન કરે છે ને, ત્યારે પાછળ રહેલા મા બાપનો કોઈ આધાર નથી રહેતો. તેઓ તો તેમની નવી દુનિયામાં વ્યસ્ત થઈ ગયા હોય છે, પણ પેલા મા બાપનું શું? જેણે તમને આંગળી પકડીને ચાલતા શીખવ્યું છે, તે આજે સમાજમાં માથું ઊંચું કરીને પણ નથી ચાલી શકતા. આ કયા પ્રકારનો પ્રેમ છે જે બીજાના આંસુ પર રચાય છે? જે ઘરમાં કિલકારીઓ ગુંજતી હતી ત્યાં સ્મશાનવત શાંતિ છવાઈ ગઈ છે. મા બાપ જીવતે જીવ મરી જાય છે. એમનો અર્થ એવો છે કે એક નવા સંબંધને જોડવા માટે જૂના પવિત્ર અને લોહીના સંબંધની હત્યા કરવી? આજની યુવાન પેઢીઓને, ખાસ કરીને યુવાન દીકરીઓને મારી એક જ વિનંતી છે કે તમને તમારો જીવનસાથી પસંદ કરવાનો તો પૂરો અધિકાર છે, પણ તે અધિકારનો એવી રીતે ઉપયોગ કરો કે મા બાપની આંખ શરમથી નીચી ને પણ ગર્વથી ઊંચી રહે. અને જો તમારો પ્રેમ એટલો સાચો હોય ને, તો મા બાપને અને સમાજને સમજાવવાની તાકાત રાખો. આજની યુવાન પેઢીઓને ખાલી એટલો સંદેશ છે કે તમારો પ્રેમ સાચો હોય ને, તો મા બાપની આંખમાં આંખ નાખી તેમને વાત કરી શકો, તેમનો વિશ્વાસ જીતી શકો, તેમને સમજાવી શકો. ભાગીને લગ્ન કરવા એ કાયરતા છે, પ્રેમ નથી. અને મિત્રો, યાદ રાખજો, મા બાપના આંસુ પર રચાયેલી ઇમારત ક્યારે જીવનમાં સુખ નથી આપતી. અને મા બાપને પણ મારી એક ખાસ વિનંતી છે કે જ્યારે સંતાનોને સંસ્કારની સાથે સાથે એના એટલા પાકા મિત્ર પણ બનજો, બેસ્ટ ફ્રેન્ડ બનજો, સંતાનો પોતાના દિલની વાત તમને દિલ ખોલીને કરી શકે. અને અંતમાં હું એટલું જ કહીશ કે જે બાપે દીકરી માટે આખું જગત જતું કર્યું હોય, કે જે બાપે દીકરી માટે આખું જગત જતું કર્યું હોય, એ દીકરી જ્યારે બીજા કોઈ વ્યક્તિ માટે બાપને જતો કરે છે ને, ત્યારે બાપનો આત્મા સહારો નથી તૂટતો, પણ બાપનો આત્મા તૂટી જાય. અસ્તુ, જય સ્વામી.